पर्वत जैसे यूं खड़ा है, हद से ज्यादा ये एड़ा है, छप्पन इंच का सीना ये है, धरती फाड़ के ये आया है, जोर से बोलोगे तो चीर देगा, ये है सुल्तान। पर्वत जैसे यूं खड़ा है, हद से ज्यादा ये एड़ा है, छप्पन इंच का सीना ये है, धरती फाड़ के ये आया है।
આસ્થાલય બિઝનેસમાંથી શૈલેષ વંકાણી. ભાવનગર જિલ્લાનું જેસર તાલુકામાં રબારિકા ગામે આવ્યો છે. જે આ વાડી છે ને એ ફાર્મ હાઉસ મહેન્દ્રભાઈ વિસિયાનું છે. અને આજે આ પાકની અંદરમાં જે ડુંગળીનો પાક છે, છાંટ્યું છે, એની અંદરમાં બ્લેક સોના ખાતર અને કાલા સોનાનો સ્પ્રે માર્યો છે. આ કાલા સોના, આ બેનો એને યુઝ કર્યો છે. હવે યુઝની અંદરમાં તો મહેન્દ્રભાઈ તો નથી, બરાબર, પણ એના જે ભાગ્યા છે, શું નામ છે?
કમલેશ.
કમલેશ, બરાબર. એ એમપીના છે અને અહીંયા એ બધું મજૂરી કામ કરે છે ભાગ્યા.
હા,
હવે કમલેશને આપણે વાતચીત કર્યું છે કે પહેલા રોપની પોઝિશન કેવી હતી, પહેલા કેસી હતી?
એ ઝીણી ઝીણી હતી.
ઝીણી ઝીણી હતી અને જલેબી ટાઈપ થા,
હા હા હા, પીરું હતું.
પીળું હતું, પીળું હતું ને જલેબી ટાઈપ થા.
હા, પીરું. હા,
તો અભી કેસા રહ્યા?
અટાણા સારું હે.
સારું છે અત્યારે.
હા,
તો ખેડૂત ભાઈઓને શું કહેવા માંગો તમે?
સારું.
સારું, આ વપરાય.
હા સર, વપરાય વપરાય.
અને આ વસ્તુ નાખીને કેટલા દિવસ થયા?
હજી હું નાખ્યો નથી, આ વાવતરમાં રાખ.
વાવામાં નાખેલું છે પહેલેથી જ તે.
હા, વાહ, હા, પહેલાથી જ.
પાયામાં વાવેલું.
ઠીક, પાયા જો આ વસ્તુ પાયામાંથી નાખેલી છે.
હા,
આપણે એવું હતું કે પછી નાખ્યું છે, બરાબર, પણ ના ના એ વસ્તુ નથી, પણ પહેલેથી વસ્તુ નાખેલી છે. અને આજે તમે રોપ જુઓ, ક્યાંય જલેબી ટાઈપ કે પીળું કોઈ પણ વસ્તુ નથી પડતી. આ કાલા સોનાનો યુઝ ક્યારે કર્યો પાછો?
એ એક રાઉન્ડ મરાઈ ગયો, એક રાઉન્ડ મરાઈ ગયો કાલા.
એક રાઉન્ડ મરાઈ ગયો. અને કેટલા દિવસનો થયો છે?
આ થી પંદર દી થઈ ગયા.
પંદર દિવસ થઈ ગયા છે.
હા, પંદર દી થઈ ગયા.
તો હવે હવે પાછો રાઉન્ડ મારવાનો છે ને બે પાંચ દીમાં?
હવે એક હા, બે બે ચાર દી મારવું હે.
હા, હા, પરાઈ જાય પછી, બરાબર ને?
હા હા, બે ચાર દી મારવું હે.
બે સદીમાં.
હા, બે ચાર દી મારવું.
તો આ દવાના ખાતર નાખ્યા પછી કેવું રહ્યું?
સારું હો.
સારું છે.
હા,
તો ખેડૂતભાઈનું શું કહેવા માંગો?
બધા સારું. આ નખાય નખાય.
આ નખાય, બરાબર.
હા.
તો ખેડૂતભાઈનું કેટલું એટલું જ કહું છું કે આ જે મહેન્દ્રભાઈ છે ને, અંદરથી છેલ્લે લગીનો યુઝ કરેલો છે, તો એ લોકોને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. તો અમારી ચેનલને વધારે વધારે ગ્રુપમાં શેર કરતા રહેજો અને ખેડૂત મિત્રોને ખાસ કે ઓર્ગેનિક ઉપર અપનાવો અને ઓર્ગેનિકના આ રિઝલ્ટ છે. જય જવાન, જય કિસાન.